SABARKANTHA ના ઈડરના ઓડમાં યુવતીનું જીવન ટૂંકાવવાના મામલે પોલીસની બેદરકારી ગંભીર રીતે સામે આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ઈડરના ઓડમાં નર્સિંગની વિદ્યાર્થી હેતુલ સુતરિયાએ પોતાનું જીવન ટૂંકાવ્યું અને પરિવાર અને સમાજમાં જેને લઈને રોષ ફાટી નીકળ્યો છે. હેતલ હિંમતનગરની રિદ્ધિ કોલેજમાં નર્સિંગનો અભ્યાસ કરતી હતી. પરિવારનો આક્ષેપ છે કે કોલેજમાં અભ્યાસ કરતા કેટલાક સાથી વિદ્યાર્થીઓએ હેતલને માનસિક ત્રાસ આપ્યો અને શારીરિક અડપલા પણ કર્યા હતા. હેતલ પોતાનું જીવન ટૂંકાવ્યું ત્યારબાદ પોલીસ મથકે હિમાંશુ પરમાર અને હર્ષ વણકર સામે નામજોગ ફરિયાદ પણ નોંધાઈ છે. તેમ છતાં ફરિયાદ નોંધ્યા પછી છ દિવસ વીતી જવા હોવા છતાં પણ પોલીસે કોઈ પણ આરોપીની ધરપકડ કરી નથી. પરિવારે આ મુદ્દે જાદર પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. હેતુલના ભાઈ હર્ષદ સુતરિયા, માતા શર્મિષ્ઠા વણકર, કાકા સંજય વણકર અને ભાઈ હિમાંશુ સુતરિયાએ જણાવ્યું કે જોડો ઝડપથી કાર્યવાહી નહીં થાય તો તેઓ ઉપર આગળની કાર્યવાહી કરવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને હડતાલ પર બેસશે અને ભૂખ હડતાલ કરશે તેવી પણ તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હેતલે એક અઠવાડિયા પહેલાં પણ તે બીમાર પડી હતી અને સારવાર દરમિયાન તે તેનો જીવ પણ ગુમાવ્યો હોવાનો હતો. ત્યારે પરિવારને એવું કહેવું છે કે આરોપીઓને પકડીને કડકમાં કડક સજા કરવામાં આવે, જેથી કરીને આવી ઘટના ફરી ન બને. જે હેતલે એક અઠવાડિયા પહેલાં પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને પોતાનો જીવ ગુમાવ્યો છે, જે બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને ફરીથી આવી કોઈ ઘટના ન બને તે માટે કડકમાં કડક કાર્યવાહી કાયદાકીય રીતે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમે ફરિયાદ આપે જ પાંચ એક દિવસ થયા છે, પણ આ જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અમે એફઆઈઆર નોંધાઈ છે. એમાં બે જણાના નામ એડ કર્યા છે, એમાં શ્રુતિ પટેલનું નામ એડ નહીં કરતા. ખબર નહીં પડતી કે આ ઉપરનું રાજકીય દબાણ છે કે શું છે. અમે આજે એસપી સાહેબને પણ મળીને આવ્યા, પણ કોઈ સરખો જવાબ મળતો નથી. એટલે મને એવું લાગે છે કે આ બધા મિલીભગત છે કે શું આમાં એ ખબર નહીં પડતી. ઉપરથી દબાણ વધારે પડતું આવે છે કે શું? કેમ કે આ કેસમાં કોઈને મને નહીં લાગતું કે કોઈ નિરાકરણ આપે એવી મને લાગે છે. મારે તાત્કાલિક ધોરણે ન્યાય જોઈએ એવી મારી માંગ છે.
અ, કેટલા આરોપી છે? કયા આરોપીની ધરપકડ કરવામાં આવી?
આરોપીમાં હાલ લખવામાં બેના નામ આવ્યા છે, હિમાંશુ નટવરભાઈ પરમાર અને હર્ષ વણકર ધામડીનો છે ને પેલો થેરાસનાનો છે, અને એક છે આપણા હર્ષ મનહરભાઈ સોલંકી જે છાપરિયાનો રહેવાસી છે ઈડરનું, અને બીજો એક શ્રુતિ પટેલ કરીને છે, રિદ્ધિ કોલેજ ઓફ નર્સિંગના ક્લાસ કોઓર્ડિનેટર. એમના પા એમના અમારા જોડે પ્રૂફ છે, વિડીયો છે બેનનો, તો બી આ લોકો એમની ધરપકડ નહીં કરતા અને એવું કહે છે કે નર્સિંગ કોલેજમાં આવું ચાલે કરે.
ઓકે, શું આગામી સમયમાં કાર્યક્રમ આપશો?
અમારે એવું છે કે અમારા કુટુંબના અને બધાનું કહેવું એવું છે કે આગળ ઉપવાસ પર ઉતરીશું જો આનો ન્યાય નહીં મળે તો.
ઓકે ઓકે, શરૂઆત.
ભત્રીજી ઓફ થઈ ગઈ છે મારી, બરાબર. અને ભત્રીજી પ્રત્યે બહુ લાગણીએ છે, દુઃખ દુઃખ અનુભવીએ છીએ, પણ હજુ સુધી જાદર પોલીસ સ્ટેશને છે ને છ સાત દિવસ થઈ ગયા, પણ હજુ સુધી એફઆઈઆર એફઆઈઆરમાં જેટલા નામ લખાય છે એ લોકોની ધરપકડ નથી કરતા. હજુ સ્મૃતિ પટેલનું નામ આપ્યું હતું એફઆઈઆરમાં, પણ એ લોકો એફઆઈઆરમાં નામ નથી લખ્યું. હવે ખબર નથી કે આ પોલિટેકનિકલ પોલિટેકનિકલનું કોઈ દબાણ આવ્યું છે કે શું છે, કોઈ કાર્યવાહી જ કરવા માટે તૈયાર નહીં. ખાલી એમ કે નિવેદન લે છે, નિવેદન. એફઆઈઆરમાં કોઈ નિવેદન ના લેવાનું હોય, એને એરેસ્ટ કરવાના હોય. આવો બનાવ તો પહેલાં મહિના પહેલાં ફિંચોડ ગામમાં પણ બન્યો હતો. હવે આ બધા લુખ્ખા તત્વોનો બધો ત્રાસ વધી ગયો છે, પણ આ પીઆઈ મેડમ શું કરે છે એ જ કંઈ ખબર પડતી નથી. આના વિશે કંઈક પછી અમારે એવું થશે કે ભૂખ હડતાલ ઉપર ઉપવાસ પર બેસવું પડશે પ્રાંત કચેરીએ, અને એવું પછી અમને મજબૂર ના કરતા.
કોણ કોણ છે આરોપીઓ?
આરોપીમાં હર્ષ વણકર છે અને હિમાંશુ પરમાર. અને પોલીસ કહે છે કે પકડવાની અમારે ચાલુ છે પ્રોસેસ, બરાબર.
પોલીસ શું કહ્યું?
પણ ગઈકાલે પણ એ કોલેજે હતા સ્મૃતિ પટેલને, બરાબર. સ્મૃતિ પટેલ કોલેજે હાજર હતા મેડમ, તો એમને કેમ એરેસ્ટ ના કર્યા? એ અમે અમે એવું કીધું કે ચલો કે એના માટે પુરાવા ના હોય તો અમે પુરાવા આપવા માટે આવીએ છીએ, પણ એ લોકો અમને બોલાવે તો અમે પુરાવા આપવા માટે આવીએ ને, પણ એમને ખબર નથી કે શ્રવણ કાસ્ટના પટેલ સમાજના છે એટલે કંઈક લાગવગ ચાલે છે શું એ કંઈ ખબર નહીં પડતી.
પરિવારને શું માંગ?
પરિવારની માંગ એ છે કે ન્યાય જોઈએ છે અમારે.
શું નામ તમારું?
વણકર સંજય કુમાર ગોવિંદભાઈ.
મારી બહેન હેતલ સુતરિયાની એક ફ્રેન્ડ છે, જેને મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરેલો, તો એની સાથે મારે વાત થઈ, તો એને મને કીધેલું કે તમારી જે બહેન છે એ અગાઉ થોડા દિવસ પહેલાં મેડમ જોડે એ બે છોકરા આરોપી છે એમને લઈને ગઈ હતી અને ફરિયાદ કરી હતી, પરંતુ મેડમે અમને કોઈ પણ ફોન કરીને જાણ ના કરી. જો મેડમે ફોન કરીને જાણ કરી હોત તો મારી બહેન આજે બચી જાત. એમને ફોન કરીને જાણ કરવાની જવાબદારી છે, પરંતુ તેમને ફોન કરીને જાણ કરી ના. મારી બહેન જ્યાં મરતા મરતા પણ વિડીયો પ્રૂફમાં બોલી છે કે શ્રુતિ પટેલ. અમે પૂછ્યું હતું કે તને આ મરવાનું કારણ શું, તો એને અમને બધાના નામ પણ આપ્યા અને શ્રુતિ પટેલનું નામ પણ આપ્યું. શ્રુતિ પટેલ અત્યારે કોલેજમાં પણ રોજ પ્રેઝન્ટ રહે છે, પરંતુ પોલીસ તેની ધરપકડ કરતી નથી. એફઆઈઆર મુજબ હિમાંશુ હિમાંશુ પરમાર જે ધામડીનો છે અને હર્ષ સોલંકી જે છાપડિયાનો છે અને હર્ષ પરમાર જે થેરાસણા વડાલીનો છે, તો એમની ધરપકડ કરવામાં આવી નથી. તે ઘરે લોક મારીને આખી ફેમિલી ભાગી ગઈ છે અને તેના કુટુંબમાંથી ચાર જણાને પકડ્યા છે, પરંતુ હજુ સુધી કોઈને પકડવામાં આવ્યા નથી. અને મારી બેન તો પ્રૂફમાં જ બોલે છે કે આ આ આરોપી છે અને મેડમનું નામ તો હજુ એફઆઈઆર આરોપીમાં લેવામાં પણ નથી આવ્યું. મારી એક જ માંગ છે કે મેડમનું નામ એફઆઈઆરમાં લેવામાં આવે અને જો આ બધું નહીં થાય અને આજે મેડમની ધરપકડ નહીં થાય શ્રુતિ પટેલની, તો અમે કાલથી ભૂખ હડતાલમાં ઉતરી જઈશું અને જેની જવાબદારી જાદર પોલીસ સ્ટેશન અને શ્રુતિ પટેલની રહેશે. અને જો મારી બેનને ન્યાય નહીં મળે તો પછી અમે અમારા વારી કરીશું.
પોલીસ સ્ટેશનને જાણ કરી છે કે મારી દીકરીને મરણના આજે છ દિવસ થઈ ગયા છે. અમે પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી છે, પરંતુ પોલીસ આરોપીઓને પકડતી નથી. અને મારી દીકરી મરતા મરતા પણ એમ બોલી છે કે શ્રુતિ મેડમ અને બીજા છોકરાઓ મને બહુ હેરાન કરતા હતા મમ્મી. તો હું બે દિવસ પહેલાં હું મેડમને વાત કરી હતી, તો બી સીસી કેમેરામાં પણ હશે, પણ મેડમને કંઈ ધ્યાન આપ્યું નથી કે વાલીઓને અમને જાણ કરી નથી. મારી દીકરીને જાણ કરી હોત તો બચી જાત, પણ અમને જાણ કરી નથી. અને પોલીસ સ્ટેશન અમે ફરિયાદ નોંધાવી છે, પણ પોલીસ પણ કંઈ કરતી નથી. આ જાદર પોલીસ સ્ટેશન આરોપીને એ ઓળખાણ ઓળખાણ હશે કે મારી દીકરીને હેરાન કરનારા આરોપીઓને પકડતી નથી. હાથ જોડીને હું વિનંતી કરું છું કે આ આરોપીઓને પકડવા જ જોઈએ. પોલીસ, જાદર પોલીસને આ નિર્ણય લેવો જ જોઈએ અને નહીં લે તો જાદર પોલીસ સ્ટેશન પોલીસ અને શ્રુતિ મેડમ, અમે ઘરવાળા બધા ભૂખ હડતાલ પર ઉતરશું અને એમની જવાબદારી રહેશે.